ગરીબ દબાણ કરે છે તો તેનું દબાણ હટાવવા માટે એ તંત્રના જવાબદાર કર્મચારીઓ પહોંચી જતા હોય છે અને એ દબાણ હટાવી દેતા હોય છે, કારણ કે આ ગરીબ, આ ધંધાદારી વ્યક્તિને કોઈ લાગવગ નથી, એટલે એનું કોઈ સાંભળવા વાળું નથી અને આ દબાણ દૂર કરવામાં આવતું હોય છે. પરંતુ એક રાધનપુર વિસ્તારનું એક દબાણ છે. આ દબાણ સહયોગ હોટલના માલિક દ્વારા કરવામાં આવ્યું છે અને ઘણા સમયથી આ દુકાનો બનાવી દેવામાં આવી છે પાર્કિંગમાં, છતાં પણ એ દબાણ હટાવવા માટે સરદારપુરા તલાટી પણ ગયા નથી. ત્યારે આ બાબતે હવે તલાટી નોટિસો આપશે, જેની એ જે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આમ તો અનેક જગ્યાએ આડેધડ બાંધકામો હોય ત્યારે આ ખુલ્લા કરાવવા માટે તંત્ર ત્યાં પહોંચતું હોય છે અને પહેલા તો એ તંત્ર જાય એ પહેલા જ્યારે કોઈ સરકારી જમીનો ઉપર દબાણો થાય છે ત્યારે નગરપાલિકા હોય કે એ પંચાયત હોય, આ તમામ કર્મચારીઓ ત્યાં પહોંચતા હોય છે, પરંતુ પહોંચતા પહેલા એ કોનું દબાણ છે એ જોતા હોય છે અને પછી નોટિસો ઇસ્યુ કરતા હોય છે અને પછી જતા હોય છે. તાજેતરમાં રાધનપુર વિસ્તારમાં ધંધાદારીઓના દબાણો હટાવવામાં આવ્યા છે. આ ગરીબ વ્યક્તિઓ હતા, જાહેર ઉપર દબાણો કરતા હતા એટલે એમના દબાણો હટાવવામાં આવ્યા, પરંતુ આવું જ એક દબાણ રાધનપુર ભાભર હાઈવે ઉપર જોવા મળી રહ્યું છે. રાધનપુર ભાભર હાઈવેની સહયોગ હોટલની બાજુમાં પાર્કિંગ છે. આ પાર્કિંગમાં આડેધડ આ માલિક દ્વારા પાર્કિંગની જગ્યામાં જ જે પાકું બાંધકામ છે એ કરી દેવામાં આવ્યું છે. આ જો બાંધકામ કોઈ ગરીબ વ્યક્તિનું હોત તો કદાચ આ તોડી પાડવામાં આવ્યું હોત, પરંતુ આ તો સહયોગ હોટલના માલિકનું છે અને એ પણ રાજકીય હોઈ શકે, એટલે કદાચ આ દબાણને અત્યાર સુધી હટાવવામાં આવ્યું નથી. રાધનપુર તાલુકાના સરદારપુરા ગ્રામ પંચાયતમાં આવતું આ દબાણ છે. અમોએ આ બાબતે ગ્રામ પંચાયતના તલાટીનો સંપર્ક કર્યો હતો અને તેમણે કહ્યું છે કે ખુલતા દિવસોમાં નોટિસો આપીશું, એટલે આજે નોટિસ આપવાનો સમય થઈ ગયો છે. જોઈએ હવે સરદારપુરા તલાટી સહયોગ હોટલના માલિકને નોટિસ આપે છે કે પછી હોતી હે ચલતી હે આવું અનેક વખત અપનાવતા હોય છે એવી જ રીતે અપનાવે છે, એ તો આવનાર સમય બતાવશે. પરંતુ આ સહયોગ હોટલના માલિકે આ દબાણ કરતા હાઈવે ઉપર પણ દબાણો થઈ રહ્યા છે, પાકા બાંધકામો કરી દેવામાં આવે છે પાર્કિંગની જગ્યાએ, ત્યારે શરતભંગ પણ થઈ રહ્યો છે. રાધનપુરના ભાભર રોડ ઉપર આવેલ સાગર હોટલની સામે આ સહયોગ હોટલના પાર્કિંગમાં જ આ દબાણ કરતા લોકોમાં અનેક ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે જોવું એ રહ્યું કે સરદારપુરા તલાટી આ દબાણ દૂર કરાવે છે કે નહીં એ તો આવનાર સમય બતાવશે, પરંતુ આ દબાણ જોવા મળતા અનેક ચર્ચાઓ જોવા મળી રહી છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ અપડેટ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.